નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. બોર્ડ તમામ વિષયની પરીક્ષા લેતા હવે વિદ્યાર્થીઓને બીજા રાઉન્ડના મુખ્ય મેરિટમાં સામેલ થઈ શકે છે. ધોરણ બારનું રિઝલ્ટ જાહેર થઈ ગયું અને પૂરક પરીક્ષામાં પાસ બે હજાર બસો ચોર્યાસી વિદ્યાર્થી ડિગ્રી એન્જિનિયરના બીજા રાઉન્ડમાં મેરિટમાં એ લોકો આવશે. બીજા રાઉન્ડમાં બાર મીએ પ્રવેશ ફાળવણી કરાશે. પૂરક પરીક્ષામાં પાસ થઈ અને અગાઉ પહેલા રાઉન્ડમાં પ્રવેશ કન્ફર્મ કરાવ્યો નહીં તેવા તમામ વિદ્યાર્થીઓને આગામી પાંચમીથી આઠમી સુધીમાં ચોઇસ ફિલિંગ કરવા સૂચના આપવામાં આવી છે, જેના આધારે આગામી બારમીએ કોલેજની ફાળવણી કરાશે. વિદ્યાર્થીએ બારમી સુધી ફી ભરીને પ્રવેશ કન્ફર્મ કરવાનો રહેશે. હવે વાત કરીએ આપણે કે જે લોકો હમણાં પાસ કર્યું બારમું, એ લોકોનું બીજા રાઉન્ડમાં ખાલી પડેલી બેઠકોનો વિગત આગામી આઠમી ઓગસ્ટના રોજ જાહેર કરવામાં આવશે અને વીસમી ઓગસ્ટે ત્રીજો રાઉન્ડ શરૂ કરાશે. ત્રીજા રાઉન્ડમાં કોલેજની ફાળવણી ચોવીસમી ઓગસ્ટના રોજ કરવામાં આવશે અને ત્રીજા રાઉન્ડના પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી ચોવીસમી ઓગસ્ટ સુધીમાં પ્રવેશ એ લોકોનો જાહેર કરવામાં આવશે. આ વાત છે તમારે કે એન્જિનિયરિંગ ડિગ્રીમાં જેમને બાર પાસ કર્યું અને હજી એડમિશન લેવું હોય તેના માટે તો એકત્રીસ હજાર પાંચસો સત્યાવીસ વિદ્યાર્થીએ પ્રવેશ મેળવ્યો, જેમાંથી આઠ હજાર છસોએ પ્રવેશ લીધો નથી. ડિગ્રી એન્જિનિયરના પ્રથમ રાઉન્ડમાં બાવીસ હજાર આઠસો ને સુડતાલીસ વિદ્યાર્થીઓના પ્રવેશ, ચોત્રીસ હજાર આઠસો નવ બેઠકો હજી પણ ખાલી છે. એટલે જે લોકોએ હમણાં બારમું પાસ કર્યું એ લોકો બધાને એડમિશન મળી જવાનું છે. ડિગ્રી એન્જિનિયરના પ્રથમ રાઉન્ડમાં કુલ બાવીસ હજાર આઠસો ને સુડતાલીસ વિદ્યાર્થીએ પ્રવેશ કન્ફર્મ કરાવ્યું અને ચોત્રીસ હજાર આઠસો નવ બેઠક એમાં ખાલી છે. હવે જોઈએ કે સૌથી પ્રથમ તો પ્રથમ રાઉન્ડમાં કુલ એકત્રીસ હજાર પાંચસો ને સત્યાવીસ બેઠક ફાળવવામાં આવી હતી, જેમાંથી આઠ હજાર છસો એંસી વિદ્યાર્થીઓએ પ્રવેશ ફાળવ્યો હતો, બાકીના એડમિશન લીધું નથી. બીજી તરફ પૂરક પરીક્ષાના પરિણામ જાહેર થતાં કોઈ પ્રવેશથી વંચિત ન રહે તેના માટે નવા બે હજાર એકસો ને ચોરાસી વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. તો જેને પણ તમારે બાર પાસ કર્યું હોય અને ડિગ્રી એન્જિનિયરિંગમાં એડમિશન લેવાનું હોય તે લોકોને તમારા દરેકને વીડિયો શેર કરો કે ભાઈ બારમી ઓગસ્ટ એટલે છેલ્લી ચોવીસ ઓગસ્ટે એડમિશન કમ્પ્લીટ પૂરા થશે. વીસમી ઓગસ્ટે ત્રીજો રાઉન્ડ પણ જાહેર થવાનો છે, તો કોઈ પણ એડમિશનથી વંચિત ન રહે માટે દરેક તમારા બારમાના વિદ્યાર્થી સુધી આ વીડિયો પહોંચાડો. Thank you.